હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran6 વિષય vigyanની અંદર 10મું ચેપ્ટર ચુંબક સાથે ગમ્મત, જેની સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો મિત્રો, વિષય vigyanની અંદર જે આપણે 10મું ચેપ્ટર છે ચુંબક સાથે ગમ્મત, જો તમારે હજી આ પાઠની સમજૂતી મેળવવાની બાકી હોય તો પ્લીઝ ફેનિલ સરના વિડીયો છે એ તમે જોઈ લેશો. અચ્છા, ક્યાંથી મળશે હું તમને આગળ જણાવું છું હમણાં થોડીક વારમાં. પેલું પ્રશ્ન ખાલી જગ્યા પૂરો, ચુંબકના સમાન ધ્રુવો એકબીજાને અપાકર્ષે છે. ઉત્તર અને દક્ષિણ ચુંબકના એમ બે ધ્રુવ છે. ગજિયા ચુંબકની ઉપર દોરી બાંધી મુક્ત રીતે લટકાવતા ગજિયો ચુંબક હંમેશા ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે. ગજિયા ચુંબકની ઉપર કાગળ મૂકી કાગળ પર લોખંડની બારીક રચકણ નાખતા ચુંબકના ધ્રુવ પાસેના વિસ્તારમાં લોખંડની રચકણ વધુ આકર્ષાય છે. મિત્રો, અહીંયા એન અને એસ પણ લખી શકો છો, નોર્થ એન્ડ સાઉથ. દિશા જાણવા માટે હોકા યંત્ર વપરાય છે. સોયાકાર ચુંબક તો મિત્રો એમાં આવશે હોકા યંત્ર માટે એટલે બી, ગજિયો ચુંબક તો રેફ્રિજરેટર માટે આવશે સી, અને કંકણ આકાર ચુંબક તો એમાં આવશે લાઉડ સ્પીકર. બરાબર. ત્યાર પછી આગળ વધીએ, વર્ગીકરણ કરો. લોખંડ, કાગળ, કાપડ, નિકલ, ચામડું, લાકડું, કાચ, કોબાલ્ટ, પ્લાસ્ટિક. તો વિદ્યુતનું સુવાહક લોખંડ, નિકલ, કોબાલ્ટ. અવાહક કાગળ, કાપડ, ચામડું, લાકડું, કાચ, પ્લાસ્ટિક. ચલો પ્રશ્ન 2 જોઈએ. પહેલા તમારે જો વિડીયો જોવા હોય પાઠની સમજૂતીના, બરાબર, તો આ પાઠની સમજૂતીના વિડીયો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે, જ્યાંથી 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક. તો ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, અત્યાર સુધી લેવાયેલા એકમ કસોટીના તમામ પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. કોઈ પણ આકારના ચુંબકને કેટલા ધ્રુવ હોય છે અને કયા કયા? તો ચુંબકનો આકાર કોઈ પણ હોય પરંતુ તેને બે ધ્રુવ હોય છે, ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ. હોકા યંત્રમાં કયા ચુંબકનો ઉપયોગ કરવામાં આવે છે? હોકા યંત્રમાં સોયાકાર ચુંબકનો ઉપયોગ કરવામાં આવે છે. ખાંડ અને ટાંકણીઓ ભેગી થઈ ગઈ છે, આ બંનેને અલગ કરવાની પ્રક્રિયાઓ જણાવો. તો ખાંડ અને ટાંકણીઓ ભેગી થઈ ગઈ છે, આ બંનેને અલગ કરવા માટે અમે ચુંબક ફેરવીશું, જેથી ટાંકણીઓ ચુંબક સાથે ચોંટી જાય છે.
આપણી આસપાસ જેટલા સાધનો દેખાય છે તેમાં ચુંબક વપરાયું હોય તેવા સાધનોની યાદી બનાવો. તો TV, mobile, laptop, CD, DVD, speaker, fridge, horn, રમકડા, રેડિયો, ઇલેક્ટ્રિક ઘંટડી, માઇક્રોફોન વગેરેમાં ચુંબક વપરાય છે. બારમું, ઉપરોક્ત પ્રશ્ન 11ની તમારી યાદીમાં જે સાધનમાં ચુંબક જોઈ શકાય છે તે ચુંબક કેવા આકારના અને પ્રકારના છે તેની નોંધ કરો. તો કંકણાકાર ચુંબકનો ઉપયોગ થાય છે, તેનો આકાર ગોળ હોય છે. ચુંબકનું ચુંબકત્વ કેવી રીતે નાશ પામે છે? તો નીચેના કારણોસર ચુંબકનું ચુંબકત્વ નાશ પામે છે. ચુંબકને ગરમ કરવાથી, ચુંબકને વારંવાર પછાડવાથી, ચુંબકને હથોડી જેવા સાધન વડે ટીપવાથી, બે ચુંબકના સમાન ધ્રુવો એકબીજાની નજીક રહે તેમ લાંબો સમય રાખવાથી. ચુંબકને મોબાઈલ, ટેલિવિઝન, કોમ્પ્યુટર જેવા સાધનોની નજીક રાખવાથી શું થશે? શા માટે? તો તેના ચુંબકીય ક્ષેત્રમાં ફેરફાર થાય છે, તેથી મોબાઈલ, ટેલિવિઝન, કોમ્પ્યુટરમાં ચિત્ર અસ્પષ્ટ દેખાય છે, ક્યારેક કાળા, લીલા, વાદળી ધબ્બા જોવા મળે છે. બે ગજિયા ચુંબકને જોડીમાં રાખવામાં આવે છે ત્યારે તો બે ચુંબકો વચ્ચે લાકડાનો ટુકડો શા માટે મૂકવામાં આવે છે? બંને છેડે લોખંડની પટ્ટી શા માટે રાખવામાં આવે છે? તો પેલું, બંને ચુંબકનું ચુંબકત્વ નાશ ન પામે અને ચુંબકત્વ જાળવી રાખવા માટે લાકડાનો ટુકડો, અને બીજું, બંને વિરુદ્ધ ધ્રુવોમાં લોખંડની પટ્ટી લગાવવાથી ચુંબકત્વ અને તેના ગુણધર્મ નાશ ન પામે માટે. કચરાના ઢગલામાંથી લોખંડની ખીલીઓને અલગ કેવી રીતે કરશો? તો કચરાના ઢગલામાંથી લોખંડની ખીલીઓને અલગ કરવા માટે ઢગલામાં ચુંબક ફેરવીશું, જેથી લોખંડની ખીલી એમાં ચોંટી જાય. તૂટેલા ચુંબકનો કયો ધ્રુવ લોખંડને આકર્ષે છે? તૂટેલા ચુંબકના બંને ધ્રુવ લોખંડને આકર્ષે છે. ચુંબકની મદદથી કયા કયા મેજિકલ ટોય રમકડા બનાવી શકાય છે? ચુંબકની મદદથી કાર, સ્ટન્ટ કાર, જાદુ ગ્લાસ તથા જાદુ કાર જેવા રમકડા મેજિકલ ટોય બનાવી શકાય છે. બે એક સમાન પટ્ટીમાંથી ચુંબક અને લોખંડની પટ્ટીને કેવી રીતે અલગ તારવશો? તો બંને પટ્ટી પાસે લોખંડની ખીલી લઈ જશું, જે પટ્ટી સાથે ખીલી આકર્ષાઈને ચોંટી જશે તે પટ્ટી ચુંબકની હશે, તે લોખંડની પટ્ટી હશે, બરાબર? આગળ, સોરી, ચુંબકની ચુંબક સાથે ગમ્મત. સાધન સામગ્રી: રબરનો ટુકડો, સ્ટ્રો, કંકણાકાર ચુંબક, નંગ 4, દેડકાનું ચિત્ર. તો મિત્રો, આ પદ્ધતિ લખેલી છે આખી. અવલોકન: દેડકો કૂદકા મારતા આગળ ચુંબક આગળ જાય છે અને અપાકર્ષણ થવાથી આવું થાય છે. આમ થવાનું કારણ શું? તો કંકણાકાર ચુંબકના સમાન ધ્રુવો પાસ પાસે રાખવાથી અપાકર્ષણ થાય છે. પ્રશ્ન 3, પ્રવૃત્તિ: ચુંબકનો ઉપયોગ કરીને તમને ગમતું એક સરસ રમકડું બનાવો. સાધન સામગ્રી: બે ચુંબક, બે ગાડી, પટ્ટી, ગજિયો ચુંબક. રચના: સૌપ્રથમ બે ચુંબક લો અને બે રમકડાની કાર લો. તેના પર આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બે ગજિયા ચુંબક બાંધો, પછી એકબીજાની નજીક લાવવાના છે, બરાબર? ચાલો, આવી રીતે.
તો અવલોકન કરતા જણાય છે કે ગજિયા ચુંબકના છેડા આગળ લોખંડનો ભૂકો વધુ જોવા મળે છે અને એક ચોક્કસ ભાર ડિઝાઇન જોવા મળે છે. સોરી મિત્રો, આમાં પદ્ધતિ આખી અલગ છે, એક રહી ગઈ છે, જોઈ લઈએ આપણે. તો આમની અંદર મિત્રો સમાન ધ્રુવો છે, એટલે સમાન ધ્રુવો વચ્ચે શું થશે? અપાકર્ષણ, એટલે બંને ગાડી એકબીજાથી કેવી જશે? દૂર જશે, બરાબર? એવી રીતે કાર્ય કરશે. એટલે આ આપણે બીજું લખાઈ ગયેલું છે, એક મિનિટ. ચાલો, તો આ રીતે સરસ મજાનું આ ચેપ્ટર છે અહીં પૂર્ણ થાય છે, બરાબર? અહીંયા જો તમને બધું જ મુદ્દાસર માહિતી આપેલી છે. તો આ રીતે સોલ્યુશન જોઈએ તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને કમેન્ટ કરશો કંઈ ક્ષતિ હોય તો, બરાબર? તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.